પૈસાની લેતી દેતી ક્યારેક આપણી જિંદગી બરબાદ કરી નાખે છે. આપણી જિંદગી તો ઠીક, સાથે સાથે આપણા કુટુંબીજનોની પણ જિંદગી બરબાદ કરી નાખતી હોય છે. એવા ઘણા કિસ્સા બનતા હોય છે. પૈસાનો વ્યવહાર મોટે ભાગે એ સંબંધમાં થતો હોય છે અથવા તો કોઈ વ્યાજે નાણાં લેતા હોય છે અથવા તો લોન લેતા હોય છે. પણ જ્યારે આવો પ્રશ્ન ઊભો થાય ત્યારે મારે એટલું જ કહેવું છે કે બને ત્યાં સુધી લોન, ઉછીના કે વ્યાજે, ખાસ કરીને વ્યાજે અને લોન તો લેવી જ ન જોઈએ અને વ્યાજે તો પૈસા લેવા જ ન જોઈએ, કારણ કે વ્યાજને ઘોડાપૂર પણ ન આંબી શકે એવી કહેવત છે. અને એ ઘણી વખત આ વ્યાજના પૈસા માટે જ જે કાંઈ વેરઝેર સર્જાતું હોય છે એ પણ સર્જાય છે. અને આવો જ કિસ્સો આપણા આહિર સમાજમાં કેશોદ તાલુકાના ઘેડ ગામે બન્યો છે. ત્યારે મારે તો એક એ મારે વાત કરવી છે કે વ્યાજે પૈસા લેવાની જરૂર જ શું પડે છે? આપણે કદાચ તકલીફ ભોગવી અથવા તો આપણી જે જરૂરિયાતો અથવા તો જે કાંઈ હોય એને લિમિટ કરી અથવા તો ઓછી કરીને આપણી કેપેસિટી પ્રમાણે જિંદગી જીવીએ તો કાંઈ પ્રોબ્લેમ ના આવે. આમ છતાં પણ ન જાણે ઘણી વખત એવું પણ બનતું હોય કે આપણે વ્યાજે પૈસા લેવા પડતા હોય છે અને લીધા હોય તો એમાં વ્યવહારિક જ હોય છે, એ કોઈ સવાલય નથી. અને પૈસા આપણે વ્યાજે લેનારે આપી પણ દીધા હોય છે અને આવો વ્યવહાર તો આ દુનિયામાં ચાલતો રહે છે, એમાં કોઈ બે મત નથી અને એ કાંઈ કશું ખોટું પણ નથી. પણ જે ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરે છે, જે આઠ દસ પંદર વીસ ટકા વ્યાજની પઠાણી ઉઘરાણી કરી છે કરે છે અને આવા જે સામાન્ય નિર્દોષ અને સીધા સાદા માણસોએ પૈસા આપી દીધા પછી તેના વ્યાજના પૈસા વ્યાજ ચૂકતે કર્યા પછી જે લોકો હેરાન કરતા હોય છે એવા લોકો તો ખરેખર ક્રૂર જ છે. એવા લોકોને ક્યારેય પણ છોડાય નહીં. કાયદાકીય રીતે પણ એણે કામ કરવું જોઈએ અને સમાજમાં પણ આવા લોકોને થી આપણે ચેતતા રહેવું જોઈએ કે ભાઈ આ વ્યક્તિ પાસેથી આપણે આવો વ્યવહાર ક્યારેય ન કરવો જોઈએ. હવે વાત મૂળ મુદ્દાની કરું તો બામણાસામાં આપણા જે હાજાભાઈ વાઢિયાના પુત્ર નિલેશભાઈ વાઢિયાનું જે હમણાં જ ટૂંકમાં આમ કહીએ તો ખૂન જ થયું કહેવાય વ્યાજના ચક્કરમાં. હાજાભાઈએ વ્યાજે પૈસા લીધા હતા અને એ બધા પૈસા ટોટલી વ્યાજ સહિત ચૂકતે કરી દીધા હતા. લગભગ સોત્રીસ લાખ પ્લસ વ્યાજ સહિત ચાર લાખ લીધા હતા અને સોત્રીસ પ્લસ લાખ રૂપિયા આપી દીધા હતા. છતાં આ વ્યાજખોરો, જે વ્યાજખોરો છે એને સંતોષ ન થયો. પૈસા આપી દીધા છતાં તેની જમીન પડાવવા માટે કે જે કાંઈ ધાક ધમકી આપતા હતા અને થોડા ટાઈમ પહેલાં પણ હાજાભાઈ વાઢિયાને આ લોકોએ ધમકી આપી હતી, ત્યારે હાજાભાઈએ દવા પીધી હતી, પરંતુ સમાધાન થતાં એ બધું શાંત પડી ગયું હતું. ત્યાર પછી
આમ ટ્રેક્ટરનો માઢ હાલતો હતો એટલે એ મારો દીકરો, મારા દીકરાની વહુ અને દોઢ વર્ષની દીકરી, અમે ત્યાં ગયા બપોરે જમી અને પછી અમે કેશોદ આવતા રહ્યા. અમે કેશોદ રહી અને દીકરો, વહુ અને છોકરી દોઢ વર્ષની, એ ત્રણેય અમારો ઝીણકો ભાઈ છે ત્યાં કતક પરે જતા હતા. એટલે કતક પરે જતા હતા એટલે બામણાસા થઈને જાય, એટલે બામણાસાથી નીકળ્યા, એટલે બામણાસા નીકળ્યા એટલે એને આને તો ખબર ન હોય, એ વાહેથી બુલેટ લઈને આવ્યા અને બામણાને હિમાડા ડારે બામણાને હિમમાં પૂગ્યા. ત્યાં પર પારો પકડીને માર્યો, બાઈને મારી, એને મારી. પછી એ કે ગાડી લઈ લે, મારે ઘેર તું આવી તે થાય, તારે પડકારો એ નાખવો નહીં. બાઈને માર્યો. પછી ત્યાંથી મારા દીકરાના ત્યાં સાધારણ મારી લે એટલે ગાડી ઘેર પૂગી ગઈ, એને પોતાને ઘેર ઘેર પોતાને ઘેર પૂગી ગાડી અને દીકરી મારા દીકરાની વહુને બેને નોખ નોકરા રૂમમાં પૂરી અને બાઈને ઓછી મારી, દીકરીને ફરિયામાં ઘા કરી દીધી દોઢ વર્ષની અને મારા દીકરાનું પૂરું કરી નાખ્યું. હાથ પગ બધું.
પુત્ર પુત્રને આ રીતે રહેસી નાખવાનો મતલબ શું એ કાંઈ સમજાતો નથી. મારે તો આપણા આહિર સમાજને એ વિનંતી કરવી છે કે અંદરો અંદર આ રીતે કોઈ પણ સમાજ હોય પણ થવું જ ન જોઈએ. આહિર સમાજ આપણે છે એટલે આપણે લાગણી હોય, આપણે થોડું એવું કરીએ કે આ પ્રશ્ન ખરેખર પતી જતો હોય છે, પણ કોઈ સમાજમાં આ રીતે કોઈને પણ ક્રૂર હત્યા કરવી કરવી એ એક ગુનો જ બને છે. અને આ પ્રશ્ન આપણે શાંતિથી સોલ્વ થઈ જતો હતો, એ લોકોએ પૈસા આપી જ દીધા હતા, તો પછી શા માટે આ લોકોને આવું કરવું હતું? શું આપણે થોડા ક્રોધમાં આવી જઈને આપણી જિંદગી બરબાદ કરીએ, આપણા પરિવારની જિંદગી બરબાદ કરીએ, સામેવાળાની જિંદગી બરબાદ કરીએ? આ તો કોઈ નીતિ કે રીતિ ન કહેવાય. ખરેખર જો થોડુંક શાંત મગજ રાખી અને આપણે વિચારીએ અને વિચાર્યું તો હવે ગમે તે આ જે ભાઈએ ખૂન કર્યું છે એ વ્યક્તિ પાસે આજે ગમે એટલી પ્રોપર્ટી કે જે કાંઈ હોય એ સુખ શાંતિથી ભોગવી શકશે. આપણે કોઈ પણ પગલું ભરતા પહેલાં જો થોડુંક માનસિક રીતે વિચારીએ અથવા તો અમુક એવી બાબતો હોય કે જે બાબતોને લઈને આપણે સમાધાન કરવાની કોશિશ કરીએ અને એ સમાધાનથી સંતોષ માની અને આપણે જો આગળનું પગલું ભરીએ તો આવું દુઃખી થવાનું ક્યારેય વારો ના આવે. મિત્રો, મારો કહેવાનો મતલબ જ એ છે કે આ બામણાસા ગામમાં જે બનાવ બન્યો એનાથી કોને ફાયદો?
આ બંને પરિવારમાંથી શું ફાયદો? સામે પક્ષે એનો જુવાન જોત દીકરો ગયો છે અને એની એ દીકરાની વહુ અને દોઢ વર્ષની બાળકી એ પણ બિચારા હેરાન થઈ જશે. અને આ ક્રૂર કેવા કહેવાય કે દોઢ વર્ષની બાળકીને પણ ફળિયામાં ફેંકી દીધી. વિચાર તો કરો, માણસનો મગજ કેટલો ક્રૂર થઈ જતો હશે. પૈસાની પાછળ પૈસાની પાછળ આવી દોટમાં જિંદગી બરબાદ કરવી એ કેટલું યોગ્ય ગણાય? મિત્રો, જે કાંઈ બન્યું છે એ પણ હવે ભવિષ્યમાં ગામ લોકો કે જે તે ગામ હોય, ગામના આગેવાનો પણ કદાચ આ બાબતની ઘણા ચાર પાંચ વર્ષનો છે આ જે વ્યાજે પૈસા લીધા છે એ બધું, તો ગામ લોકોએ પણ કદાચ પ્રયાસ કર્યો હોત તો આનું સમાધાન થઈ શક્યું હોત. ગામના આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે કોઈને આ બાબતમાં થોડી ઘણી ખબર હતી અને જો એણે રસ લઈ અને આ બાબતે સમાધાન કરવાની અથવા તો એવી કોઈ બાબત કરી હોત, પ્રયાસ કર્યો હોત, તો આપણા આહિર સમાજના આજે આ બે પરિવાર બરબાદ થયા ન હોત. મિત્રો, મારી તો આપને નમ્ર વિનંતી છે કે આવા જ્યારે ક્યારેય પણ બનાવ બને ત્યારે ગામ લોકોના આગેવાનોએ થોડું ઘણું બંને પક્ષે સમજાવીને આપણા આહિર સમાજ કોઈ બનાવો ન બને એ માટેના પ્રયાસ કરવા જોઈએ. મિત્રો, આપણા આહિર સમાજમાં જ નહીં, હું તો એવું કહું છું કે દરેક સમાજમાં આવા કોઈ બનાવ જ ન બનવા જોઈએ કે જે બના બનાવ સમાજ માટે કલંક સમાન બની રહે છે. બાકી તો સમય સમયનું કામ કરતો હોય છે, પણ જો આપણે થોડી આપણી વિવેક બુદ્ધિથી, આપણે આપણી ધીરજથી અમુક જે બાબત બનતી હોય એ બાબત વિચારીએ તો આ રીતના બનાવો ન બને અને કોઈ માણસ અથવા તો કોઈ પરિવાર દુઃખી ન થાય એવું હું માનું છું. મિત્રો, આપના વિચારો તમે ચોક્કસ જણાવજો આ બાબતે.